આવી ગયા આપણે નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. જો વાંદરા જો ચીકુડીઓ ખાય, જોયા તમે? જ્યાં આપણે ચીકુડી જે ભેંસને ખવડાવીએ ને, ક્યાં બેઠા છે ને. હવે અમે કમ્પ્લીટ જમી લીધું, છોકરાઓ જમી લીધું, અમે જમી લીધું, બધાએ જમી લીધું. હવે જઈએ છીએ બોર વીણવા માટે. તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બતાવીશ વ્લોગમાં બોર વીણતા, બોર કેવું વીણે છે બધા. જો ભાગ્યા વાંદરા, નાના બચ્ચા છે, હારી નાનું બચ્ચું, એક બીજું પેલી બાજુ છે, દેખાય છે ને મિત્રો? તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બતાવીશ. જો આ થેલી લઈ લઈને બધા ચાલે બોર વીણવા માટે, થેલીઓ લઈ લઈને.
આ બધા હેલી ક્યાં આપણે હેલી?
બોર લેવા.
ચલો ચલો ચલો, એક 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 આગળ આગળ વધો.
વાંદરા ભૂસકા ઉપરથી કૂદકા મારા ઝાડ ઉપર. હવે આપણે જઈએ બોર વીણવા માટે. આ છે વાંદરા. જય શ્રી રામ. છે પૂરું બોરડીનો કંપો કહેવાય છે ગુજરાતીમાં. આપણે મેં ઉત્તર ગુજરાતમાં કંપા કહે છે બોરડીના. આ બોરડીના કંપા. હવે જઈએ છીએ હવે બોર વીણવા માટે. અમારે શિવાન જો બોરની થેલી બી થોડી ભરી દીધી. શિવાન બહુ ખુશ થાય, બહુ જોરદાર, એને બહુ મજા આવે.
મમ્મી, કાચા લાગે તો ખવાય.
આ બધા બોર, આ બોર વેણવા માંડ્યા બધા. ચલો ચલો, ફટાફટ ફટાફટ વેણો. એક કટ્ટું મારું ભરી જવું જોઈએ. જોયું તમે?
નેચે બેહો. આમ વેણો. પાકો છે પડતી. હા, કાચો નહીં પડે.
અલે વાગો
આ બધો પડે.
પડ્યા બોર.
ટેચોણી આવી, ટેચોણી.
<laughs> લીલી બુન બોલ લાયા, લીલી બુન બોલ લાયા.
બસ. આ ખબર નહીં એનું નામ શું છે, પણ આ જો એકવાર આપણા શરીર ઉપર લાગી જાય ને તો આપણને એટલી ખાણ ઉપડે ને, પણ ખાણ બંધ ના થાય. એ કોમેન્ટ તમે મને કરજો કે આ શું છે શું, તો મને બી ખબર પડે કે આ વસ્તુ આનું નામ આ છે. તમે કોમેન્ટ કરજો જરૂરથી. હવે જઈએ બીજી બોયડી.
કુવેશ જોજો એટલે
પાપડો જોજો બાબા, ખુલી ના જાય.
નકર જો.
અહીંયા એવું કુવેશ કરીને નામનું છે કે બહુ જોરદાર, બહુ બધું છે જોવા દેખાય તમને. એકવાર આપણા શરીર અડી જાય તો ખણ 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 ખણી તૂટી જઈએ. અરે બધા બોર બોર બોર.
લ્યો હરેશભાઈ.
આ બધા બોર.
હરેશભાઈ લ્યો.
બોર.
લે એ.
અને બોર કહેવાય.
આ બોર વેણે અમે જુઓ, એક કટ્ટું ભર્યું, હવે થાક્યા. આ બોર જો, હવે હવે ના વેણો. પીસા હવે હારા સારા સારા બોર વેણવાના બેટા. બાંધી દીધે. ચલો નેક્સ્ટ બોરી જઈએ બીજી, પેલી બાજુ જઈએ. એ બાજુ આપણી, એ બાજુ એમની બીજી.
બોર વીણતા વીણતા બધા થાકી ગયા તો બેસી ગયા. ઉપેન્દ્ર કાકા અને પપ્પા. પપ્પા.
થાક લાગ્યો એટલે બેસી ગયો. બોર વેણી વેણી બહુ થાક લાગ્યો.
એટલે કદી વેણતા જ નહીં.
ઓ ઉપેન્દ્ર કાકા.
તમે.
ઓ ઉપેન્દ્ર કાકા, કોક બોલો તો ખરા.
હા, એક જ બોયરી થી વેણે બધો. હા ભાઈ, પેલી રહી. હા.
નજારો જેવું.
ઓવા.
તુલસી બાપાને લઈ જવા છે.
છે તુલસી બાપુ?
તમને ખબર નહીં, પેલો જોક છે, ખબર છે? પેલો અમેરિકાનો પેલો ભાઈ આ હંગાતો હશે, પેલો તુલસી પછી લાગે છે.
પકડજો પેલા ભાઈ, બોર ખાવામાં ખાવામાં બોર જેવા થઈ જાય. આ બોર છે, બોરની કંપની વાળી જોઈ તમે.
હું આટલો બધો બહુ સમય આવ્યો.
અમાર બોર નહીં મારે.
ઓમ જો.
ઓછો છે બધો પાલી ગયો.
આ ફોટો પડાવી પડશો હમણાં, પડશો તો ભાગી જાઓ.
બસ સાઈડમાં ઊભા થઈ જાય. પગલા બળતા કરી દે.
હે પડ્યું, એ પડ્યું પડ્યું. બાદરની બોરી ભૂઈ. બોર ખાવા આવ્યા હતા, એમાં જે બકરી તમે જોઈ છે. મોટો બકરો કે બીક લાગે ભી. હે અમદાવાદના નરોડા. હા.
એ સો પણ પહોંચાતા નહીં ને એટલે ના લીધું.
શું અમે જ્યાં જ નહીં, અમે એક થી જ પાસે આયા અમે.
એ અહીંયા થઈને જઈએ. આમ થઈને આમ નહીં બહાર નીકળ.
બાજે ઝપ.
પેલા મહાવીરને જવું હોય ફુલાવર લઈ.
હેડો હેડો, જતો એ પછી વેણીએ.